આણંદ જિલ્લામાં ગેરકાયદેસર રીતે ઘઉં કતલ કરતા આરોપીના વિરુદ્ધમાં રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓને તમામને સૂચના આપેલી જે અનુસંધાને તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના પીએસઆઈ જીએમ રબારી તથા આણંદ ટાઉનની પોલીસની ટીમ સાથે આણંદના ખાટકીવાડમાં રેડ કરતા આસિફ મિયા અલ્લા રખ્યા અહેમદ મિયા કુરેશી રહેવાસી તાસ્કંદ સોસાયટીના ખાચામાં પોલસન ડેરી રોડ મટન માર્કેટ ખાટકીવાડમાં પોતાના અનેક ઈસમ રબ્બાણી કાદરભાઈ ગુરેશ કુરેશી રહેવાસી બિસ્મિલ્લા સોસાયટી બંને ભેગા થઈ અને પોતાના મકાનની બાજુમાં ઓરડીની અંદર ગેરકાયદેસર કૌવંશની કતલ કરતા પકડાઈ કતલ કરતા હતા અને આ જગ્યાએથી ગૌવંશના આશરે સાતસો પાંચ કિલો ગૌમાંશ તથા સાધનો તથા મોબાઈલ મળી કુલ આ બંને આરોપી તથા અન્ય નાસી ગયેલા ઈસમોના વિરુદ્ધમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો આ બંને આરોપી સ્થળ ઉપર નાસી ગયેલા જે આરોપીઓને આનંદ ટાઉનની ડિસ્ટર્બની ટીમ પીએસઆઈ ડોડિયા તથા ટીમના માણસોએ બંને આરોપીને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે આ બંને ઈસમો

આ ગૌંશ છે એ કોને વેચાણ કરતા હતા તે બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ તમામ મુદ્દાઓ બાબતે બંને આરોપીઓને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા બાદ આ તમામ મુદ્દાઓ બાબતે તપાસ કરી અને વધુ વિગતો જાણવા મળશે